ઓય બાપા રે! તારી જાતના ગાંડા!
મારા દીકરે સોટાડી દીધી. આ ગાંડાનું હવે શું કરવું?
મંગુબેન, એ મંગુબેન.
શું હે, બોલ ને કાન્યા.
એ મંગુબેન, શું તમને વાત કરું, ઓલા ગાંડે હવારમાં મને ત્રણ હોટી ભરી લીધી.
એ કાન્યા, ઉપાધિ કરીમાં, હવારમાં મારો દીકરો બે હોટી મને ભરી ગયો.
એ આ વાત આપણે મુખીને કરવી જોઈએ તો આપણને કાંઈક ઉપાય જડે.
તારી વાત સાચી છે. હાલ આપણે મુખીના ઘીરે જવું છે.
મંગુડી, ક્યાં જાવ છો?
મુખીના ઘીરે.
કા?
એ ઓલો ગાંડો રહ્યો ને, એ ગામની ઘાણી કરે છે એટલે.
હા? અરે એને મારી દીકરે મને બે હોટિયું મારી લીધું.
તો હાલો હાલો.
હાલો હાલો.
આ મારો બાપો મૂકી થયા ને તે તો હું કોઈ દી તપેલી ધોવામાંથી ને નવરો નથી રહેતો. જે ગામમાં જ કોઈક આવ્યું નથી, બટા બનાય સા, બટા બનાય સા.
ક્યાં ગયો તાર બાપો?
કા હું કામ હે?
એ તારા બાપાને ફરિયાદ કરવી છે.
શેની ફરિયાદ કરવી હે?
એ ઓલો ગાંડો રહ્યો ને, એ આખા ગામની ઘાણી કરે છે.
એ હા, ગામમાં તમારા ત્રણ જ ગાણી કરે છે ગાંડો. બીજા કોઈ ગામના ફરિયાદ લઈને ન આયા. જેતુના મારા બાપા મૂકી ત્યાં છે ને કાંઈક ની કાંઈક, કાંઈક ની કાંઈક ફરિયાદ કરવી, ફરિયાદ કરવી. તમે તો પોરો નથી લેવા દેતા.
એ તારા બાપો મુખ્ય થઈ ગયો, એના પાસે જાય, બીજે ક્યાં જાય?
તારે ઘર બહાર નીકળવું નથી, તને ખબર હોય?
એ ગામમાં તમે ત્રણ નવરા છો, એ બજારે બજારે રખડ્યા રાખો.
આ શું બટા છે?
એ બાપા, કાંઈ નહીં, આ તમને ફરિયાદ કરવા આવ્યા છે.
શીની ફરિયાદ છે?
એ ઓલો ગાંડો રહ્યો ને, આ ત્રણની જ ગાણી કરે છે. એ આ હાવ ખોટી ના છે હાવ.
બટા, એ ખોટા નથી.
કા બાપા?
બટા, બે હોટિયું તો મને મારી લીધી ગાંડે.
હે?
હા.
એ મુખી, કાં મુખી પણ મૂકી દો, કાં ગાંડાની વિધિ કરો.
એ થોડો ડાયો માણસ છે તો હું સમજાવવા જાઉં, એ મુખી પણ નથી રાખતા ને મને મારે છે.
કા ક્યારનો બર કરતો હતો? હા ભાઈ, હા ભાઈ, તાર બાપાની વાત.
આહાહાહા. મારે જ કંઈક કરવું પડશે. બધા અહીંયા આવો તો. ગાંડો કરે છે શું?
કાં એની સીધી હોટી વાહ મારી લે.
આપણે તો આપણું કામ કરતા હોય, તમારે સટાકો બોલાવે.
ખોટી જ મારે હે ને. આમ જો, હું કહું એમ કરજો.
મારો બેટો હશે કઈ બજારમાં?
એ મંગુ, તું ઉપાધિ કરી માને, આપણે આટલા બધા સહી ગમે ત્યાંથી ગોતી લઈશું.
તે ગબર દર રે વાહ.
એટલે મારો દીકરો અહીંયા જ સૂતો હતો.
બાપા, ઈ જો ને આમ જ હોય છે. હાલો, એમ કરતા ઈ બધા.
શું જાય છે ને મંગુડી, જા તું.
હું પેલા તો.
હા, તું જાને, પણ આમ જો કીધું એમ જ કરજે.
ઓય મારી રે બાપા રે, સોટાડી દીધું.
હું? હા, તું જાને આમ.
કા ભીમલા, કેમ થયું?
મારો દીકરો સોટાડી દીધી.
દીકરા, દીકરા, હવે તને ખબર પડશે.
હગા બધા બો ઉ ઉ હગા ઉ ઉ કે ઉ ગ ગ.
આમ તો હવે ઈ દીકરો કોઈને હોટી નો મારે. હારું, હાલો હવે હવન ગીરે.
હાલો.